કરીએ તો Surendranagar ના પોપટપરા વિસ્તારમાં સ્થાનિક લોકોએ રોડ રસ્તા બ્લોક કર્યા છે. અસામાજિક તત્વોનો આતંક વધતા સ્થાનિકો રોષે ભરાયા છે અને રોષ વ્યક્ત કરાઈ રહ્યો છે. અસામાજિક તત્વો દ્વારા વિસ્તારના યુવકોને જાનથી મારી નાખવાની ધમકી આપતા મામલો ગરમાયો હતો. રોડ રસ્તા બ્લોક કરતા સિટી પોલીસ મથકના અધિકારીઓ તાત્કાલિક દોડી ગયા અને અસામાજિક તત્વો ઉપર કડક કાર્યવાહીની સ્થાનિકોએ માંગ કરી છે. GST ઉપર આપ એક્સક્લુઝિવ દ્રશ્યો જોઈ રહ્યા છો. તો આવારા તત્વો દ્વારા વિસ્તારના યુવકોને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી રહી છે. આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ફઝલ. ફઝલ, લોકોનો રોષ જોવા મળ્યો છે, શું વિગત છે?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ છે તે સતત કથળતી જઈ રહી છે, ત્યારે સુરેન્દ્રનગર શહેરનો જે પોપટપરા વિસ્તાર આવેલો છે ત્યાં આવારા તત્વોનો આતંક સામે આવ્યો છે. આવારા તત્વના આતંકને લઈ અને સ્થાનિક લોકો દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. મોડી રાત્રે આવારા તત્વો સ્થાનિક લોકોના ઘરમાં ઘૂસી અને જાનથી મારી નાખવાની ધમકી આપવા મુદ્દે સ્થાનિક લોકો દ્વારા રોડ રસ્તાઓ બ્લોક કરવામાં આવ્યા છે. જોકે આ બાબતની જાણકારી થતા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ, એસઓજી પોલીસની ટીમ અને સ્થાનિક પોલીસ તાત્કાલિક દોડી આવી અને મામલો શાંત પાડવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. પરંતુ મોટી વાત એ છે કે આ વિસ્તારના લોકોએ ચાર દિવસ પહેલા આવારા તત્વો સામે ગુનો દાખલ કરાવ્યો છે, છતાં પણ આ આવારા તત્વો હજુ પોલીસ પકડથી દૂર છે અને ફરી એક વખત આવા જે તત્વો છે તે ઘરમાં આવી અને ધમકી આપી રહ્યા છે. મહિલાઓની છેડતી કરતા હોવાના પણ આ વિસ્તારના લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે હવે આ વિસ્તારમાં પોલીસ ચોકી ગોઠવવામાં આવે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવે અને જે યુવકોને જાન ઉપર ખતરો છે તેમને પણ જે સુરક્ષા આપવામાં આવે તે પ્રકારની માંગ છે તે હાલ કરવામાં આવી છે. જોકે આ મુદ્દે તપાસના આદેશો આપી દેવામાં આવ્યા છે અને ચાર ઇસમો સામે હાલ પ્રથમ તબક્કામાં ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે અને તપાસનો ધમધમાટ પણ હાલ શરૂ કરવામાં આવ્યો છે. જી.
જી જી આભાર ફઝલ માહિતી આપવા માટે.